અરે વાહ, તારું કાર્ડ તો ચમકી રહ્યું છે! તે આ કેવી રીતે કર્યું? આ તો બસ થોડું વિજ્ઞાન અને થોડું સર્જનાત્મકથી થઈ ગયું. તું પણ આવું કાર્ડ બનાવી શકે છે. હા, સાચું સાંભળ્યું. તમે પણ આવું કાર્ડ બનાવી શકો છો. પછી ભલે તે જન્મદિવસ માટે હોય, કોઈ તહેવાર માટે હોય કે માત્ર આનંદ માટે. તમારે કાર્ડની અંદર વીજળીના પ્રવાહ માટે ફક્ત એક રસ્તો બનાવવાનો છે, જેમ કે એક નાનકડી કેડી. આ માટે તમને જોઈશે થોડીક વસ્તુઓ: એક નાની એલઈડી, એક બેટરી અને તેને જોડવા માટે થોડાક તાર. અને તમે બનાવી શકો છો એક લાઇટ-અપ કાર્ડ, એ પણ જેવું તમે ઈચ્છો તેવું. તો છે ને મજેદાર? અને આ જ છે તમારી આજની ચેલેન્જ. ઇન્ટરનેટ પર શોધો, ઇલેક્ટ્રિશિયનને પૂછો અને બનાવો તમારું પોતાનું લાઇટ-અપ કાર્ડ. યાદ રાખો, વીજળીનો રસ્તો એટલે કે સર્કિટ બહારથી દેખાવી ન જોઈએ. તો મોડું કઈ વાતનું? કાર્ડ બનાવવાનો શરૂ કરી દો. તેને બનાવવાની પ્રક્રિયા બતાવતો એક વીડિયો બનાવો અને પ્રથમ ક્રિએટિવિટી ક્લબ પોર્ટલ પર સબમિટ કરો. તમારી સર્જનાત્મકતાને ચમકવા દો. All the best!